નમસ્કાર મિત્રો, મોબાઈલ વાપરતા લોકો માટે મોટી દુઃખદ ખબર સામે આવી છે. મોબાઈલનો યોગ્ય રીતે ઉપયોગ કરો તો દેવ છે અને આ યંત્રનો ઉપયોગ બેફામ કરવામાં આવે તો તે દાનવ બની જાય છે. એકવાર જો તમે મોબાઈલની માયાજાળમાં ફસાઈ જાઓ તો મોબાઈલ તમારા મગજથી લઈ આંખને ભયંકર રીતે નુકસાન કરી શકે છે. ખાસ કરીને બાળકો માટે તો મોબાઈલ ઘાતક સાબિત થઈ શકે છે. નાની ઉંમરના બાળકોમાં પણ નબળી દ્રષ્ટિથી લઈ આંખ સંબંધિત ઘણી સમસ્યા જોવા મળે છે, જેનું કારણ વધતો સ્ક્રીન ટાઈમ અને નજીકથી મોબાઈલ જોવાની આદત જવાબદાર હોય છે. મોબાઈલની આદતને લઈને એક્સપર્ટે પણ ચેતવણી આપી છે, જે દરેક માતા પિતાએ પોતાના માટે અને પોતાના બાળકો માટે ધ્યાનમાં લેવા જેવી છે. સવારે આંખ ખુલે ત્યારથી ઘરના જેટલા સભ્યો પાસે મોબાઈલ હોય તે સીધો મોબાઈલ હાથમાં લેતા હોય છે. મોટાભાગના લોકો મોબાઈલ જોતા હોય ત્યારે એકદમ નજીક ફોન રાખી જોતા હોય છે. જો કે માત્ર દિવસે જ નહીં, રાત્રે સૂતા સૂતા પણ લોકો મોબાઈલ જોતા હોય છે. આ સમયે પણ મોબાઈલ એકદમ નજીક હોય છે. સિનિયર આઈ સ્પેશિયલિસ્ટ ડોક્ટર પરિમલ દેસાઈએ આ અંગે ઝી 24 કલાક સાથે વાત કરી હતી અને જણાવ્યું હતું કે જ્યારે આપણે પેપર પણ વાંચીએ તો યોગ્ય દૂરી પર રાખીને વાંચતા હોઈએ છીએ, તેનાથી આંખ પર ભાર નથી આવતો. પરંતુ લોકો મોબાઈલ ખૂબ નજીક રાખીને જોતા હોય છે, જેના કારણે આંખ પર એક્સ્ટ્રીમ પ્રેશર આવે છે. નજીકથી મોબાઈલ જોવાથી આંખ પર જો સતત પ્રેશર આવતું રહે તો તેના કારણે આંખની પાછળની નસો બંધ થઈ શકે છે અને તેના કારણે આંખનો એટેક પણ આવી શકે છે.
તો મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.